નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રી માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલ ટ્રસ્ટના પ્રમુખ શ્રીના જન્મદિવસ નિમિત્તે સાંત્વન વિકલાંગ વિકાસ મંડળની વિકલાંગ દીકરીઓનો આશ્રમ માખિયાળાની દીકરીઓને લક્ઝરી બસમાં બેસાડી સોમનાથ મહાદેવ મંદિર તથા અન્ય મંદિરોના દર્શન માટે એક દિવસ પ્રવાસમાં લઈ ગયા, ત્યારે કુલ પિસ્તાલીસ દીકરીઓને દર્શન માટે અલગથી જરા પણ તકલીફ ના પડે તે રીતે સન્મુખ દર્શન કરાવવાની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરી આપવામાં આવી હતી. આ કાર્યમાં પ્રમુખ શ્રી બંટીભાઈ ભુવા તેમજ મંડળના સભ્યશ્રીઓ રવિભાઈ પરસાણા, જયેન્દ્રસિંહ ડાભી સાહેબ, નંદાભાઈ ભેસાણીયા, ભરતસિંહ ડાભી, ચંદ્રકાંતભાઈ હાસલપરા, બાબુભાઈ વગસિયા, કૈલાશબા પરમાર, એકતાબેન ધરજીયા, ચંદ્રિકાબેન, જાગૃતિબેન માલવિયા, વિકલાંગ વિકાસ મંડળ વિકલાંગના સંચાલક રેખાબેન પરમાર, નીલમબેન પરમાર વગેરે સભ્યોએ જહેમત ઉઠાવી હતી અને પ્રવાસથી બાળકોના મુખે અનેરો આનંદ લાગણી જોવા મળી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.